નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જરૂરિયાતમંદોને વ્યાજના ચક્કરમાં ફસાવી તેમની જીવન મૂડી હડપ કરી લેનારા પૈસાદારો સામેની ઝુંબેશના ભાગરૂપે રવિવારે સિટી લાઇટ ખાતેના સાયન્સ સેન્ટર ખાતે શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં શાહુકારો દ્વારા પચાવી પાડવામાં આવેલી એક કરોડ બે લાખ સત્તર હજારની કિંમતની જંગમ અને સ્થાવર મિલકત ત્રેવીસ જેટલા કેસોનો ભોગ બનનારને પરત કરવામાં આવી હતી. આ પ્રસંગે સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં વ્યાજખોરીના કલંકને નાબૂદ કરવા સરકાર સંકલ્પબદ્ધ છે. નાણાં ધીરનાર સામેની આ ઝુંબેશ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. શહેરમાં ભાઈગીરી માટે કોઈ સ્થાન નથી, તેની જગ્યા લાજપોર જેલમાં છે. જો કોઈ પૈસા ધીરનારથી પરેશાન હોય તો તેણે પોલીસનો સંપર્ક કરવો જોઈએ, તેમને સંપૂર્ણ મદદ કરવામાં આવશે. આજકાલ જરૂરિયાતના સમયે ઘણા લોકોના મિત્રો અને સંબંધીઓ લોન લેતી વખતે ગેરેન્ટર બનવાથી દૂર રહે છે.
વ્યાજના દૂષણનું માત્ર તાઇફો, કોઈ બી પ્રકારનું લોકોને ન્યાય નથી મળતું. આ પ્રકારની દિશાએ સમાજને ક્યારેય મદદ ના પહોંચાડી શકાય. મદદ પહોંચાડવા માટે અખબારની બી જવાબદારી છે કે આ પ્રકારના દૂષણમાં તમે ફસાયા હો તો ઝડપથી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો. પોલીસ સ્ટેશનમાં જાઓ અને તમને મદદ ના મળે તો ઉપરા અધિકારીને સંપર્ક કરજો. ઉપરા અધિકારી ના સાંભળે તો મંત્રીનો કરજો અને મંત્રી ના સાંભળે તો જરૂરથી અખબારનો સરકારની વાત લખીએ તો જરૂરથી સમાજના હિતની વાત છે. બાકી માત્ર ને માત્ર ટીઆરપીની વાત. ટીકા ટિપ્પણી કરવી એ સૌથી સહેલો રસ્તો છે. મને કોઈ આમાંથી સામાજિક આગેવાન એમ નહીં કહેવા આવેલું કે આ અભિયાનની શરૂઆત પોલીસ દ્વારા કરવામાં આવે.